શ્રી સંતરામ મંદિર સંચાલિત અને પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી અને સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સાનિધ્યમાં અને કોઓર્ડિનેટર રાહુલભાઈ દવેની આગેવાની હેઠળ ચાલતા શ્રી સંતરામ તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં તારીખ 31/12/2024ના રોજ ગર્ભાધાન સંસ્કાર, પુંસવન સંસ્કાર, સીમંતોન્નયન સંસ્કારનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં 21 દંપતીએ સંસ્કાર વિધિનો લાભ લીધો હતો. શ્રી સંતરામ તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્ર તથા શ્રી સંતરામ ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટરમાં દર મહિને હિન્દુ વૈદિક સંસ્કૃતિના પ્રમાણના 10 સંસ્કાર વિધિનું આયોજન કરવામાં આવે છે. સંસ્કાર વિધિ ગર્ભસ્થ શિશુ તેજસ્વી, બળવાન, પરાક્રમી, તંદુરસ્ત અને દીર્ઘાયુષી બને અને ગર્ભસ્થ શિશુના શારીરિક, માનસિક અને આધ્યાત્મિક વિકાસ થાય તે માટે કરાવવામાં આવે છે. સંસ્કાર વિધિ સંપન્ન વેદાંતાચાર્ય તથા ભાગવત કથાકાર પરમ વિદુષી કલ્પનાબેન ત્રિવેદી દ્વારા કરાવવામાં આવી હતી.
જય મહારાજ. રાહુલ ઇન્દ્રધન દવે, શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તપોવનના કોઓર્ડિનેટર તરીકે હું સેવા આપું છું.
આજે અહીં આગળ શું કાર્યક્રમ યોજાયો અને કયા સંદર્ભમાં?
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોત આપણા સૌના હૃદયમાં બિરાજમાન છે, તેનું વંદન કરું છું. પરમ પૂજ્ય ગુરુ શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી તેમજ સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સીધા માર્ગદર્શન હેઠળ ચાલતા શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તપોવન છેલ્લા 11 વર્ષથી તેના નિઃશુલ્ક સેવા યજ્ઞ સાથે જોડાય છે. ત્યારે આજ રોજ તપોવન ખાતે તપોવનમાં આવતી દીકરીઓ માટે જે હિન્દુ વૈદિક સંસ્કૃતિમાં 16 સંસ્કારો છે, તે પૈકી 10 સંસ્કારોની વિધિ તપોવન ખાતે કરવામાં આવે છે. જેમાં આજરોજ તપોવનમાં આવતી 21 દીકરીઓ જે કપલ સાથે, પોતાના હસબન્ડ સાથે આજરોજ પુંસવન સંસ્કાર, ગર્ભાધાન સંસ્કાર અને સીમંતોન્નયન સંસ્કારમાં ભાગ લઈને આ સંસ્કાર સંપન્ન કર્યા હતા. આ સંસ્કાર લેવા માત્રથી આવનાર બાળક તેનું ભવિષ્ય ઉજ્જવળ, તંદુરસ્ત, નિરોગી અને એક આધ્યાત્મિક રીતે તેનો વિકાસ થાય તે રીતે આ સંસ્કારોનું પ્રયોજન કરવામાં આવે છે. જય મહારાજ.